નેતા કેવા હોય?
ગપ્પીદા જેવા હોય.
અમારા નેતા કેવા હોય?
પપીતા જેવા હોય.
Vote for vote for vote for vote for vote for vote for vote for
Gappida, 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 પપીતા,
પપીતા નહીં, ગપ્પીદા.
પીલા.
ગપ્પીદા, ગપ્પીદા.
રેવા દો ભાઈ, ઈ નારાબાજી છે ને બહાર જઈને કરજો.
ઓકે.
અત્યારે અહીંયા આપણે નારાબાજી ક્યાં ઉપડ્યો?
બહાર જવાનું કીધું ને તમે
અરે મતલબ અહીંયા આવ, આપણે સભામાં બેસવાનું છે, નારાબાજી કરવા માટે આપણે ભેગા નથી થયા.
તો
દેખો ભાઈ, અહીં આપણે નારા બોલાવવા માટે ભેગા નથી થયા.
તો
આપણે આ વખતે આપણી પાર્ટી કઈ રીતના જીતે એ માટેની ચર્ચા કરવા માટે ભેગા થયા છે.
અપક્ષ ઉમેદવારની કી પાર્ટી?
એ ચૂપ, એ પાર્ટીની વાત કરે છે.
ઓ અચ્છા, બોલો બોલો.
હા
દારૂ પીવો છે તમારે એમ ને?
હા હા, બ્લેક ડોગ.
અહીંયા અહીંયા પાવ. સાલા, હું પોટલી પીવું છું ને તમારે દારૂ પીવો છે બોટલા મોઢે? હે, મારી વાત ધ્યાનથી સાંભળો. આ વખતે મને લાગે છે કે હું ચૂંટણીમાં ભારે બહુમતીથી જીતવાનો છું.
બહુમતથી એક બે ત્રણ, ત્રણ જણાને બહુમત કહેવાય. હે
એટલે ભાઈ ત્રણ નહીં ચાર.
ચાર કેવી રીતે?
તો નેતાજીના ગુજરી ગયેલા દાદી દર વર્ષે ઘાઘરો પહેરીને નેતાજી પોતે જઈ આવે છે વોટ આપવા.
હા, શું વાત કરો?
હા તો
એટલે નેતાજીને ઓલી વખતે બે વોટ વધારે મળ્યા હતા એમ?
ચૂપ,
હા
આ વખતે એવું નહીં થાય. આ વખતે હું મારા પરિવારવાળાને તો સમજાવી લઈશ. તમે બસ તમારા ઘરનાનું ધ્યાન રાખજો કે તમારા વોટ કે બહાર પડવાના જોઈએ.
બાપુ, અમારા પરિવારના અમારું એટલું જ માને છે જેટલું તમારા પરિવારના તમારું માને.
મતલબ જરાય નહીં.
અચકો અચકો એ નહીં.
દેખો, આ વખતે હું મારા પરિવારનું તો જોઈ લઈશ, મારા પરિવારનું વોટ ક્યાંય નહીં જાય.
એટલે શું વાત કરો, કાલે જ તમારા બાપા ઓટલે બેઠા બેઠા કહેતા હતા ગામના
શું
તમારે નફટ, નીચ, નાલાયક, નિકમ્મા ને વોટ આપવા કરતા ગુ ખાઈને ગુજરી જવું સારું.
બચપ, મારા બાપુજીને હું સમજાવી દઈશ. પણ એ કહો કે ગઈ ચૂંટણીમાં ડૂબો તમે બંને મને વોટ કેમ નતો આપ્યા?
હવે ગપ્પીદા તમને શું કહું, મારી બૈડીએ મને ચોખ્ખી ધમકી આપી હતી કે જે તમે ગપ્પીદાને વોટ આપશો ને તો ગપ્પીદા પાસે રહેજો, મારા જોડે નથી આવતા રાતે.
હા, અને અમને ખબર છે તમારા ઘરમાં તમારા ઠેકાણા નહીં, અમે શું આશા રાખી
હા, અને ગપ્પીદા કાળી રાતમાં તો બૈરું જ કામ આવે, તમે શું કામના? હે
બે તમે લોકોને મને વોટ નથી આપવું તો મારા નામને નારા શું કામ લગાવો છો?
એ તમને સપોર્ટ કરવા.
હા
ક્યારે અમારા નારા સાંભળીને કોઈ કાળી ખોપડી વાળું તમને વોટ આપી દે તો તમારા ત્રણ વોટ થઈ જાય, અમારું સપનું પૂરું થઈ જાય.
હા,
મતલબ તારું તારું સપનું મને જીતાડવાની જગ્યાએ ત્રણ વોટનું છે?
મારા દાદાજી કહેતા હતા કે સપનો છે ને ઓકાત પ્રમાણે જોવાનું. હવે અમે અમારા સપના તમારી ઓકાત પ્રમાણે જોઈએ છે. હવે મતલબ મારી ઓકાત પ્રમાણે હું મારા સપના જોઉં છું.
ઓકાત તો હવે હું સામેવાળી પાર્ટીને બતાવીશ, અને ચૂંટણી જીતવા માટે એવું હશે ને તો દારૂ વેચી લઈશું, બાકી જીતવાનું તો આપણે જ થાય.
વેચ વેચવાની વાત તો એવી રીતે કરે જાણે પેટીઓની પેટી ઉતારી હોય. હવે છ પોટલીમાં કોણે વેચશો?
છ નહીં પાંચ, એક પોટલી હું હવારે જ મારી ગયો.
પોટલી થઈ ગયો તો લુખા, તને ખબર પડે કે નહીં?
લુખો લુખો કોને કીધું તે? હા, હું તને છોડીશ નહીં. લુખો કોને કીધું તે? તું ચલ, તને બતાવ લુખો કોને કહેવાય. ચાલ. લુખો કોને કહે છે? કોઈ લુખો બુખો બોલતો નહીં, ફાડી નાખીશ વચ્ચેથી.
લુખો તો કીધું તું, આમાં કે મા બેન ઉપર કોઈ ગાળી આપી દે આટલો એનો ગુસ્સો ચડાવવાનો
તમે ગાળ આલી દેતા ને તોય ચાલતું. લુખ્ખા શબ્દથી આને નફરત છે, નફરત.
કેમ?
એટલે આના સસરાનું નામ છે લુખ્ખાજી.
બે સસરાથી આટલી નફરત
તો સારું થયું તમે પનોતી ના કીધું.
હમ
કેમ?
પનોતી આની સાસુનું નામ છે, પનોતીબેન લુખ્ખાજી.
ગજબ ખોપડીનો માણસ છે. ચલો મુદ્દાની વાત કરીએ, આપણે ચૂંટણીની ચર્ચા કરવા માટે આવ્યા હતા.
બહાર આ જાઓ, તુમ ખડે આ જાઓ, આ જાઓ.
દેખ ભાઈ, આટલો ગુસ્સે ન થવાનું હોય. અને જુઓ, હવે તમે જ કહો તો આપણે ચૂંટણી જીતવા માટે શું કરવું જોઈએ?
ભીખ ભીખ માંગીએ ને તોય કોઈ વોટ આપે એવું નહીં તમને. અમારું માનવું એવું છે કે બીજી કોઈ પાર્ટીના સમર્થનમાં જોડાઈ જઈએ, જે ખર્ચા પાણીના આવે આપણે તો સારું ને.
હા, થોડા થોડા ખર્ચા આવે તો ચા પાણી ને પોટલીના તો પૈસા નીકળે.
કેટલા લાખ રૂપિયા આપશે આપણને એ લોકો?
લાખ,
લાખ, એટલા લાખ, બે વોટના તમે લાખ માંગો છો તો અમારે તો આઠ આઠ વોટ છે ઘરના, તો અમે ચાર ચાર વીઘા જમીન માંગી લઈએ.
અરે આપણે એ લોકોને એવું કહેવાનું છે કે આપણી પાસે બે હજાર વોટ છે,
વાહ વાહ, બે હજાર, બે માંથી ડાયરેક્ટ બે હજાર. આવા તમને નથી પચતી, તેમને ક્યાંથી પચશે?
તો તમારા મતે કેટલા માગવા જોઈએ?
વીસ થી પચીસ હજાર મંગાય.
વીસ થી પચીસ હજાર. અરે ડોબા, આટલાનો તો આપણો નેતાય નથી. આના કરતા સારા તો મારા ઘરે ત્રણસો રૂપિયામાં મજૂર આવે છે, દાડાના લે છે ખાલી ત્રણસો રૂપિયા.
તો ચૂપ, તારા જેવા કાર્યકર્તા હોય તો હામી પાર્ટી વાળા લોકોની જરૂર ન પડે. હલો, એક નંબરનો નફ્ફટ થતો નબ્બી રાતામાં ખબર પડે કે નહીં તને?
નહીં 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 નહીં
હું પણ હું
ગયા. અરે નબીરી એની બૈરીનું નામ છે.